રમણીકભાઈ,
જુઓ, મેં તમને બે ફોર્મના નમૂના મોકલાવ્યા.
હા, એ તો સમજી ગયો હું.
એક ડીએલઆર નો સીધો મોકલાવ્યો છે, બીજોમાં મેં છેકીને લખ્યું છે ને એની હારી પ્રિન્ટ બીજી મોકલાવી, એમાં બ્લેડથી ઉપર છેકી નાખજો, ડીએલઆર કાઢી ત્યાં મામલતદાર સાહેબ કરી નાખજો.
હા હા હા
સાહેબ તો લખેલું છે આગળ મામલતદાર, અને નીચે સુરેન્દ્રનગર લખ્યું છે ને એ કાઢી અને એના તમારું નવઘણ ચોરા કરી નાખજો.
હા હા. હમ હમ. ઓકે ઓકે ઓકે.
નવઘણ ચોરા શું કોટડા સાંગાણી કરી નાખજો. હા
અને બેયની કોપીની સહી એક કોપી આપણે રાખવી જોઈએ ને ઓછી?
હા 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 હા, એટલે બબે પહેલા એક જ કોપી કાઢો, એક એક કોપી કાઢીને ભરી નાખો.
હમ હમ. હા, એ સમજી ગયો.
પછી બે ઉપર 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારો. કમ્પ્લીટ ફોર્મ થઈ ગયા પછી કોર્ટ ફી સ્ટેમ્પ મારો ને એની ઝેરોક્ષ કરાવી લ્યો.
હમ હમ. ઓકે
એ તમારી પાસે રાખવાની રહે, સમજાણું? હાથની લખેલી નહીં રાખતા.
ઓકે.
ફરીને કહું, બેની એક એક પ્રિન્ટ કઢાવી લ્યો.
હમ.
કોરું ફોર્મ થઈ ગયું તમારી પાસે, એટલે એકમાં ઓલું છેકી નાખજો, જે મેં છેકીને લખી દીધું તમે, બે શબ્દ છેકવાના છે.
સમજી ગયો. હા હા. હમ હમ.
સુરેન્દ્રનગરની જગ્યાએ તમારું કોટડા સાંગાણી કરી નાખો અને ઉપર ડીએલઆરની જગ્યાએ મામલતદાર કરી નાખો, એટલે મામલતદાર કોપી થઈ ગઈ.
હા, એ સમજી. ઓકે ઓકે.
હવે એની વિગતવાર ભરી નાખો, ગુજરાતીમાં છે જ, ઉપર નામ, સરનામું, તમારું તાલુકો, જિલ્લો વગેરે લખી નાખો એની અંદર.
ઓકે. હા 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 હા.
એમાં જ્યાં સુરેન્દ્રનગર જિલ્લો લખ્યો એ કાઢી નાખજો, જ્યાં જ્યાં હોય ત્યાં. હા, ત્યાં તમારું કોટડા સાંગાણી રાજકોટ કરી નાખો, નવઘણ ચોરા ગામ કરી નાખો.
એ સમજી ગયો. હા. અને અને કોર્ટની ફી ચોંટાડી પછી બીજી ઝેરોક્ષ કરી.
3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ ચોંટાડી દો, પછી એની ઝેરોક્ષ કરવાની એક એક, અને એ એક મામલતદારમાં ઇન્વર્ટ કરાવો એક સેટ, ને બીજી કે દીધી ડીએલઆરમાં જામનગર રોડ ઉપર જામ ટાવર પાસે એડ્રેસ લખ્યું મેં, ત્યાં ઇન્વર્ટ કરાવી આવો કાલ.
હં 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 હં. હા. ઓકે ઓકે.
હા,
અને આ બધાયને આવી છે તો બધાયને અરજી કરવી પડે, આપણે આપણી રીતે કરી દેવાની?
હવ પોતપોતાની કરે, આપણે આપણી કરો.
ઓકે.
હા, નકરી કેજેપી દુરસ્તી કાયમ થઈ ગયું.
<laughs>
તમે વાંધા અરજી નાખો એકવાર. હા,
કાંઈ વાંધો નહીં.
બસ.